surat ખાતે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી લોકો સાથે કરાઈ કરોડોની ઠગાઈ. સરથાણા પોલીસ દ્વારા છ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. સરથાણા અને મોટા વરાછા વિસ્તારમાં ત્રણ દુકાનો ભાડે રાખી હતી. ફ્લિપકાર્ટ જેવી નકલી સાઇટ ઊભી કરી સસ્તા ભાવે કિચનવેરના વેચાણના નામે છેતરપિંડી. પોલીસે સાગર ખૂટ, સંજય કાતરિયા, આશીષ હડિયા, યશ સવાણી, પાર્થ સવાણી, દિલીપ અગ્રાડની કરી ધરપકડ. આરોપીઓ પાસેથી પોલીસે 137 ATM card, 982 bank kit તેમજ 9 QR code કબજે કર્યા. Gujarat સિવાય અન્ય રાજ્યોમાં સસ્તા ભાવે કિચનવેર વેચાણની જાહેરાત કરાતી હતી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 ભક્તિબા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ surat શહેરની અંદર સાયબર ફ્રોડ અંગેના મિલકત સંબંધી ગુનાઓ બનતા હોય, જે અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને તારીખ 2/10/2024ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB ઝાલાનાઓને મળેલ બાતમી આધારે તેઓએ સરથાણા પોસ્ટે વિસ્તારના પૂજન પ્લાઝાની નજીક આવેલ એક કોમ્પ્લેક્સમાં રેડ કરી અને બાતમી હકીકતથી વાકેફ થઈ અને બાતમી જે મળેલી તે અનુસંધાને આશીષ હડિયા, સાગર ખૂટ તથા પિયુષ ખૂટ નામના વ્યક્તિઓ અલગ અલગ વેબસાઇટો બનાવી અને ખાસ કરીને ફ્લિપકાર્ટ જેવી ખોટી વેબસાઇટ બનાવી અને તે અનુસંધાને એ વેબસાઇટો દ્વારા લોકો માલની ખરીદી કરતા હોય ને એ વેબસાઇટ ખોટી હોવાનું કોઈ લોકોને જાણ ના હોય એ રીતના તેઓ સાથે ફ્રોડ કરતા હોય, નાની નાની કિંમતની માલની ખરીદી થતી હોય એ પૈસા આ લોકો મેળવી લેતા હતા અને અલગ અલગ એકાઉન્ટોમાં જમા કરાવતા હતા. રેડ દરમિયાન સરથાણા પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પીઆઈ ઝાલાસિંહ રેડ કરતા અલગ અલગ વ્યક્તિઓના મોબાઈલ, અલગ અલગ કંપનીઓના સિમ કાર્ડ, અલગ અલગ વ્યક્તિઓના આધાર કાર્ડ, લેપટોપ, કોમ્પ્યુટર, બેંકોની કીટો તથા swipe machine, wifi router, rubber stamp આવી અલગ અલગ વસ્તુઓ સાથે કુલ કિંમત રૂપિયા 8,35,600નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ આરોપીઓ છેલ્લા 6થી 8 મહિનાથી પોતાની આ પ્રવૃત્તિ આચરી રહેલ હતા અને તેઓની મુખ્ય એમો એવી હતી કે તેઓએ ફ્લિપકાર્ટ જેવી એક ડુપ્લિકેટ વેબસાઇટ બનાવેલી, જે લોકો ફેસબુક અને મતલબ સોશિયલ મીડિયામાં જે વેબસાઇટો જોતા હોય છે એના અનુસંધાને એ વેબસાઇટ ઉપર ક્લિક કરે અને વસ્તુઓની કિંમત જે સસ્તી બતાવી અને એ પૈસા સેરવી લેતા હતા અને આ રીતના લોકોનું ફ્રોડ કરતા હતા. આ અનુસંધાને આગળની તપાસ પોલીસ શ્રી MB Jhala Sarthana પોસ્ટેનો કરી રહેલ છે અને આ લોકોએ અલગ અલગ એકાઉન્ટોમાં જે પૈસા લીધેલા છે તે એકાઉન્ટો અંગેની હકીકત સંબંધિત બેંકોમાંથી મેળવવાની કાર્યવાહી ચાલુ છે અને એવું માનવાને કારણ છે કે આ આંકડો હજુ પણ ઉપર જઈ શકે એમ છે.
સાહેબ, તમે મુદ્દામાલની વાત કરી, પણ ટોટલ ટ્રાન્ઝેક્શન કેટલા કરોડોના કરવામાં આવ્યા છે આવા આ લોકોના બેંકોમાંથી, અન્યના ખાતાઓમાંથી?
જે આ અલગ અલગ ખાતાઓમાં પૈસા મેળવવામાં આવ્યા છે એનો ચોક્કસ આંકડો અમે ત્યારે જ કહી શકીએ જ્યારે બેંકમાંથી એનું સ્ટેટમેન્ટ આવે નહીં આવે, પરંતુ એ આંકડો ઘણો મોટો હોવાની શક્યતા નકારી શકાય નહીં. કેટલો મહિનાનો કેટલો આંકડો હતો એ અનુસંધાને પણ તપાસ ચાલુ છે અને આટલા મહિનાઓથી કરે છે, કેટલા મહિનાઓથી કરે છે, આ એકાઉન્ટોમાં ક્યારથી આ પ્રકારની એન્ટ્રીઓ થઈ રહેલ છે તેની ઝીણવટભરી તપાસ હાલ ચાલી રહેલ છે.
સાહેબ, આ લોકો Gujarat માં જ આવું કૌભાંડ આચરતા હતા કે Gujarat બહાર પણ કરતા હતા?
ખાસ કરીને Gujarat માં તો હતા જ, પરંતુ Gujarat બહારના અન્ય રાજ્યોમાં પણ આ લોકો આ પ્રકારનું કૌભાંડ આચરતા હતા અને અલગ અલગ ખાતાઓમાંથી બીજા રાજ્યોમાંથી પણ પૈસા આ ખાતાઓમાં આવેલ છે, તેની પણ તપાસ હાલ ચાલી રહેલ છે.
સાહેબ, હાલ 6 આરોપી પકડાયા છે, કેટલા આરોપીની સંડોવણી લાગી રહી છે?
મુખ્ય અમે આપને જણાવ્યું એમ ત્રણ જે વ્યક્તિઓ હતા તેઓની સંડોવણી હતી, એની સાથે પોલીસે બીજા ત્રણ આરોપીઓની પણ કાયદેસરની અટકાયત કરવામાં આવેલ છે અને અન્ય આરોપીઓની જેને જેની સંડોવણી હશે એ તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.